Surat શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીનો ધમધમાટ શરૂ. કોઝવે પર બંને બાજુ વાંસની આડસ કરાઈ. મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે. સુરત જિલ્લામાં પણ મેઘરાજાની ધીમી ધારે પધરામણી થઈ ચૂકી છે, ત્યારે ભારે વરસાદ પડે તે અગાઉ જ સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરીનો ધમધમાટ છેલ્લા ઘણા સમયથી આદરી દેવામાં આવ્યો છે. રાંદેર અને કતારગામને જોડતા કોઝવે પર લોખંડની ગ્રીલ કાઢીને વાંસની આડસ બાંધવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. દર વર્ષે આ બાંબુ બંધાય છે. કોઝવે પર બંને બાજુ દર વર્ષે ચોમાસું શરૂ થાય તે અગાઉ જ લોખંડની ગ્રીડ કાઢી નાખવામાં આવે છે અને વરસાદીનો પાણી કોઝવેની સપાટી છ મીટરથી ઉપર જતી રહે ત્યારે ધમધસતા પાણીમાં આ ગ્રીલ તણાઈ ન જાય તે માટે વાંસની આડસ લગાવવામાં આવતી હોય છે. જોકે ભારે પાણીના પ્રવાહમાં કંઈક મોટી વસ્તુ તણાઈ આવે ત્યારે વાંસની આડસ પર ટક્કર ઝીલતી નથી. સવારથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે. વાંસની આડસ બાંધવાનું સવારથી શરૂ કરી દેવામાં આવ્યું હતું. શ્રમિકો દ્વારા વાંસની આડસને કાથીની દોરીથી બાંધી દેવામાં આવી છે. જોકે આ વર્ષે પણ સારું ચોમાસું હોવાની અટકળો વહેતી થઈ હોવાથી કોઝવે આ વખતે પણ ઘણા દિવસો બંધ રહેશે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, Daily India T V, Surat.